આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌનો સ્વાગત છે આપ સૌ જોઈ રહ્યા હશો કે જે રીતે આમ આદમી પાર્ટી અને એના નેતાઓ કાર્યકર્તાઓ ખેડૂતો માટે અત્યારે અમે લોહી પાણી કરી રહ્યા છીએ જેના કારણે થોડે અંશે પણ સરકારે જાગવું પડ્યું છે કુંભકરણની નિંદ્રામાં સોઈ રહેલી સરકાર જ્યારે મુખ્યમંત્રી પોતે આજે હેલિકોપ્ટર થી ઉતરી અને ગામડામાં પહોંચ્યા હતા જોઈને અમને પણ આનંદ થયો કે હાશ ક્યાંક અમે કુંભકર્ણ જેવી સૂતેલી સરકારને જગાડવામાં થોડે અંશે પણ સફળ રહ્યા પણ મને પૂરો વિશ્વાસ છે જે રીતે માહિતી મળી છે હજી પણ લોલીપોપ આપવાના માનસિકતામાંથી આ સરકાર બહાર આવે તેમ નથી અત્યારે મેં એક એલાન કર્યું હતું કે જો મગફળી અઢીસો મણથી ઓછી ખરીદાશે તો અમે આમ આદમી પાર્ટીનો નો એક એક કાર્યકર્તા રસ્તા ઉપર ઉતરશે એમાં પણ આ જાગી છે આમ આદમી પાર્ટીના એક એક સૈનિકની લડાઈની જીત છે પણ અહીંયાથી અટકતું નથી હમણાં જ મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી ભાજપના છે એમણે એક મિટિંગ બોલાવીને શ્રી એવું કહ્યું કે અમે મહારાષ્ટ્રના ખેડૂતોના દેવા માફી કરવાના પ્રયત્નમાં છે સમિતિ બનાવી છે ત્રીસ જૂન પહેલા દેવા માફી કરવાની છે અત્યારે મહારાષ્ટ્ર કરતા પણ સૌરાષ્ટ્ર અને ખાસ કરીને ગુજરાતના ખેડૂતો ખૂબ દુઃખી છે ખૂબ પરેશાન છે તમે જુઓ મગફળીરા પાથરા પડ્યા હતા અને પાથરા તણાઈ ગયા મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો એવી હાલત થઈ અને ખેડૂતો આપઘાત કરવા સિવાય ખેડૂતો પાસે વિકલ્પ નથી બચ્યો હમણાં જે ખંભાળિયા વિધાનસભામાં જેમણે પોતે લોન લીધી હતી બે જગ્યાએ એક જે બેંકોમાંથી લોન લેવાય એ લોન તો ભરપાઈ ન કરી શક્યા પછી એમણે પોતાના પત્નીના ઘરેણા મૂકીને લોન લીધી ગોલ્ડ લોન એના ફોન ઉપર ફોન આવે ને એનાય ભરી નથી શકાતા અને કમોસમી વરસાદ થવાથી એની જે ઉમેદ છે ઉડી ગઈ ચારે બાજુથી ઉઘરાણા હતા દવાવાવાળાને ઉઘરાણી બિયારણવાળાની ઉઘરાણી અનાજ કરિયાણાવાળાની ઉઘરાણી બાળકોના ફી ભરવાની ઉઘરાણી આ તમામથી ખેડૂતે આખરે થાકીને આપઘાત કરી લીધો તો હું કહેવાય માંગુ છું કે અત્યારે ગુજરાતના ખેડૂતોની આ હાલત છે એમણે અત્યારે મરવા મજબૂર થવું પડી રહ્યું છે ત્યારે જો મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર દેવું માફ કરી શકતી હોય તો ગુજરાતના ખેડૂતોના કર્જ માફી કરવામાં આવે એવી અમારી માંગ છે અને આ માટે આમ આદમી પાર્ટીએ કરદાકાંડથી શરૂ કર્યું હતું ને ડિમાન્ડો જે કરી હતી અને એમાં પહેલી સભા અમે કિસાન મહાપંચાયત સુદામડામાં કરી હતી બીજી

ખેડૂતોના મુદ્દાને લઈને આમ આદમી પાર્ટી સડકથી લઈ અને સંસદ સુધી અવાજ ઉઠાવવાનું નક્કી કર્યું છે માને અમને ખબર છે કે ખેડૂતો ચોપન લાખ ખેડૂતો અને એક કરોડ વીસ લાખ મજૂરો અને ભાગ્યાઓનું જ્યાં સુધી ભલું નહીં થાય શ્રમિકોનું જ્યાં સુધી ભલું નહીં થાય એમને જો આવક ખિસ્સામાં નહીં આવે એમનું જીવન ધોરણ ઊંચું નહીં થાય ત્યાં સુધી ગુજરાતને નંબર વન બનાવી શકાય એમ નથી અને એ લક્ષ્ય સાથે અમે નીકળ્યા છીએ એટલે અમારો લક્ષ્ય એ છે કે ખેડૂતોને જેમ ગુજરાતમાં અત્યારે ખેડૂતો ચારે બાજુથી પાયમાલ થઈ ગયા છે એ ખેડૂતોને ભાગ્યા અને મજૂરો છે એમનું ઉત્થાન કરવા માટે આમ આદમી પાર્ટીએ શરૂઆત કરી છે તમે જુઓ કડદાકાંડમાં અમારા નેતા ગયા કડદાઓ એને બંધ કરવાની ફરજ પડી એ આમ આદમી પાર્ટી કરતા ખેડૂતોની જીત છે એવી જ રીતે અમે કીધું કે બસો મણ મગફળી ખરીદો અઢીસો મણ અને બસો મણ ખરીદવા માટે મજબૂર સરકારે એને એને જાહેરાત કરવી પડી એ પણ ખેડૂતોની જીત છે અને જો ખેડૂતોને કહેવા માંગુ છું જો સુદામડામાં આટલા એકતા એકતા થયા આપણે એક થયા હજારોની સંખ્યામાં એક થયા તો મુખ્યમંત્રી એ બીજા દિવસે બધા કાર્યક્રમો રદ કરીને હેલિકોપ્ટર થી ઉડી અને પછી હેલિકોપ્ટર થી માત્ર નિરીક્ષણ નહીં નહીં તો અત્યાર સુધી શું થતું હેલિકોપ્ટર થી નિરીક્ષણ કરતા હતા પણ એ જ મુખ્યમંત્રી પેન્ટ શર્ટ વાળા મુખ્યમંત્રી એ બિલ્ડર ઉદ્યોગપતિ મુખ્યમંત્રીએ ખેડૂતોના ગામડામાં જઈને એમણે ખેડૂતોને સાંભળવું પડ્યું આ ખેડૂતોની પહેલી જીત છે ખેડૂતોના એકતાની જીત છે ગ્રા આ કિસાન મહાપંચાયતની જીત છે અને આ જ રીતે તમે જો ખેડૂતો

ોમનાથમાં કિસાન મહાપંચાયત નું આયોજન કર્યું છે અને આટલાથી અમે અટકીશું નહીં અમે ઉત્તર ગુજરાતમાં પણ કિસાન આયોજન કરીશું દક્ષિણ ગુજરાતમાં પણ મહાપંચાયત નું આયોજન કરીશું મધ્ય ગુજરાતમાં પણ કિસાન આયોજન કરીશું અને અમારું લક્ષ્ય છે કે તમામ ક્ષેત્રે તમામ ખેડૂતોને સાથે લઈ અને ચોપન લાખ ખેડૂતોને એક લાખ મજૂરો શ્રમિકો જ્યાં સુધી એક નહીં થાય એમની માંગોથી જાગૃત નહીં થાય અને પોતે બોલવા નહીં માંડે ત્યાં સુધી આમ આદમી પાર્ટીની આ મુહિમ ચાલુ રહેશે ખેડૂતોને મજૂરોને શ્રમિકોને ભાગ્યાઓને અમે જાગૃત કરીશું અને છેલ્લે સોળ ડિસેમ્બરે અમે મુખ્યમંત્રી સાથે માંગ કરીશું અને મુખ્યમંત્રીશ્રીને અત્યારે પણ હું માંગ કરું છું કે નાના સાના સહાય પેકેજનો લોલીપોપથી અમે માનવાના નથી

કે તમે જે આપશો એ તો અમે અમે તો ક્યાં જશું મારી પાસે તો બીજો રસ્તો જ નથી પણ અમારી માંગણી એ છે કર્જ માફીની માંગણી છે દેવામાં ગુજરાતનો ખેડૂત ડૂબી ગયો છે આપઘાતો કરતો થઈ રહ્યો છે મારી હાથ જોડીને સરકારને વિનંતી છે કુંભકર્ણ જેવી બહેરી મૂંગી સરકારને વિનંતી છે કે એકવાર તમે ખેડૂતોનું દેવું માફ કરી દો ખેડૂતો એકવાર દેડું દેવું દેવું માફ થવાથી એ પોતે એ તો નહી થઈ જાય પણ એ એ પરિસ્થિતિમાંથી બહાર આવી જશે જેના ઉપર વિકટ પરિસ્થિતિ એને પડી છે ન માત્ર સરકાર ન નકલી બિયારણવાળા ન ખાતરવાળા ન દવાવાળા પરંતુ કુદરત પણ એમની ઉપર લૂંટ્યો છે અને આવેલો કોળીઓ છીનવાઈ રહ્યો છે ત્યારે મારી માગણી છે કે નાના લોલીપોપથી નહીં પરંતુ કર્જ માફી કરજો એવી મારી માંગ છે